આજથી જૂનાગઢમાં ભવનાથ તળેટીથી પવિત્ર મહાશિવરાત્રિ પર્વનો પ્રારંભ થયો છે. આજે સવારે ભવનાથ ખાતે મંદિરમાં ધજા ચડાવવામાં આવી, સાથે સાથે અલગ અલગ અખાડાઓમાં જઈને પૂજ્ય સાધુ સંતોના આશીર્વાદ લઈ ત્યાં પણ ધજા ચડાવવામાં આવી અને પૂજા અર્ચના કરવામાં આવી. આપના માધ્યમથી હું આજે આ મહાશિવરાત્રિના મેળાનો જે પ્રારંભ થયો છે, જે 26 ફેબ્રુઆરી સુધી ચાલશે, તો હું તમામ ભાવિકોને આ મેળામાં આવવા માટે આમંત્રણ આપું છું. સાથે સાથે જ્યારે પણ આ ભાવિકો આ મેળામાં આવે ત્યારે ચોક્કસ સ્વચ્છતા રાખે, પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરે. ભાવિકો માટે અમે તમામ પ્રકારની જે સુખ સુવિધાઓ છે અહીંયા ઉપલબ્ધ કરાવી છે અને તેઓ અહીંયા પધારશે તો એક ખૂબ જ આધ્યાત્મિક અનુભવ લઈને અહીંથી પરત ફરશે એવો મને ચોક્કસ વિશ્વાસ છે. અને આ તકે હું ભગવાન ભવનાથનો અને ગિરનારીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આશીર્વાદ માગું છું.
ઓમ નમો નારાયણ, હર હર મહાદેવ. આપણા સનાતનનું ગૌરવ કરી શકાય એવો તહેવાર એટલે કે શિવરાત્રિ. અને આખા ભારત વર્ષની અંદર એવું કહી શકાય કે જુનાગઢની જે ગુજરાત જુનાગઢની જે શિવરાત્રિ છે એનો માહોલ ખરેખર કંઈક અલગ હોય છે. આ શિવરાત્રિનો આજથી પ્રારંભ થયો છે. ભવનાથ મંદિરમાં, જૂના અખાડામાં, અગ્નિ અખાડામાં, આહવાન અખાડામાં તેમજ વિવિધ તમામ આશ્રમોની અંદર આજે ધ્વજારોહણ થયું. કલેક્ટર શ્રી, એસપી સાહેબ શ્રી, કમિશનર સાહેબ શ્રી તેમજ તમામ વિભાગના તમામ અધિકારીઓની હાજરીમાં, તમામ સાધુ સંતોની હાજરીમાં મેળાનો આજે સુપ્રારંભ થઈ શક્યો છે. તો ગુજરાતની તમામ આસ્થાળુ અને શ્રદ્ધાળુ જનતાને અમે મેળામાં આવવાનું નિમંત્રણ પાઠવીએ છીએ. આ મેળો આપનો છે, આ ગિરનાર આપનો છે. આપ આસ્થા અને શ્રદ્ધાથી આપ બધા આવો અને મેળાનો આનંદ લો, ભક્તિની અંદર તરબોળ બની જાઓ. ખાસ એક આપને સર્વને એક અપીલ છે કે સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ તેમજ અહીંના તંત્ર દ્વારા પ્લાસ્ટિક મુક્ત નો જે સંદેશ આપવામાં આવ્યો છે, જે ખરેખર પર્યાવરણને અને આપણને ખૂબ હાનિ કરતા છે આ પ્લાસ્ટિક. એટલે કોઈએ પ્લાસ્ટિકનો ઉપયોગ કરવો નહીં અને પ્લાસ્ટિક સાથે લાવવું નહીં. તેમજ અહીંયા પણ ખૂબ સારી વ્યવસ્થાઓ કરવામાં આવી છે કે કોઈ પણ પ્રકારની ગંદકી ન ફેલાય એ માટે કચરા પેટીઓની પણ સુંદર વ્યવસ્થાઓ છે. તો બધી જગ્યાએ કોઈ કચરો ન કરે. આ તમારું પોતાનું ઘર છે, આ તમારો પોતાનો મેળો છે, તમારું ગિરનાર છે, તમારું ભવનાથ છે, આ તમારું છે. એટલે પોતાના ઘરની અંદર સ્વચ્છતા જળવાઈ રહે એની ખૂબ કાળજી રાખો. અને આપ સર્વ કુંભ મેળા બાદ આ શિવરાત્રિનું છેલ્લું સ્નાન, ત્યાં પણ છેલ્લું સ્નાન છે અને એ સ્નાન હવે આપણે અહીંયા મુરગી કુંડમાં કરીએ, ભવનાથમાં કરીએ, ગિરનારમાં કરીએ. તો આવો સૌ, શિવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે. હર હર મહાદેવ, ઓમ નમો નારાયણ.